નમસ્કાર માતાઓ અને બહેનો. જી હા, આપને સંબોધવાનું કારણ એ છે કે આજનો આ જે વિડીયો છે એ મોટા ભાગે આપને સંબંધિત છે. આપ સૌ માતાઓ બહેનો સોશિયલ મિડીયાનો ઉપયોગ કરતા હો છો અને કોઈને કોઈ જગ્યાએ આપ આપની અંગત ઇમેજીસ, આપના પોતાના ફોટાઓ આપ મૂકતા હો છો અને સોશિયલ મીડિયા ઉપર મહિલાઓને ટાર્ગેટ કરવી બહુ જ સહેલી હોય છે. એનું કારણ છે કે આપની ઇમેજીસ જે છે એની સાથે કોઈ પણ સાયબર અપરાધી કોઈ પણ પ્રકારનું એડિટિંગ કરી શકે છે, અથવા તો આપ બહેનો સોશિયલ મીડિયા ઉપર ઘણીવાર બને છે કે આપની અંગત વાતો, આપના અંગત વિચારો આપ મૂકી દો છો અને એ અંગત વિચારોનો ફાયદો ઉપાડવા માટે ઘણા બધા સાયબર અપરાધીઓ ઓનલાઈન હાજર હોય છે. તો અહીંયા આપે સૌથી પહેલા જુઓ છો, એક ઇમેજ આપની સામે છે. એ ઇમેજ બહુ જ જાણીતી એક હિન્દી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની એક હિરોઈનની ઇમેજ છે, ઐશ્વર્યા રાય બચ્ચન. આપ જોઈ શકો છો કે એમના ખોળામાં એક નાનકડું સંતાન છે અને આ ઇમેજ જ્યારે વાયરલ થઈ હતી ત્યારે એવું કહેવામાં આવતું હતું કે એમને ત્યાં એક દીકરીનો જન્મ થયો છે અને આ ઇમેજ હોસ્પિટલમાંથી મળી આવી છે. ખરેખર બહેનો, આવી કોઈ તસવીર, આવી ઇમેજ કોઈ ક્યારેય ક્લિક થઈ જ નહોતી હોસ્પિટલના બેડ ઉપર. તેમ છતાં આ ઇમેજ વાયરલ થઈ. જ્યારે આ ઇમેજની તપાસ કરવામાં આવી ત્યારે ખબર પડી કે કોઈ સાયબર અપરાધીએ વિદેશમાં કોઈ એક મહિલા જેણે બાળકીને જન્મ આપ્યો છે એ તસવીર આપ અસલ જે જેન્યુઇન લખેલું છે એ જોઈ શકો છો. એ ઇમેજને ઉઠાવીને એ બહેનના ચહેરાને ઐશ્વર્યા રાય બચ્ચનના ચહેરા સાથે રિપ્લેસ કરીને આ ઇમેજ વાયરલ કરવામાં આવી હતી. તો મારું આપને એક નમ્ર નિવેદન છે કે જો સાયબર અપરાધી કોઈ મહિલાના ફોટા સાથે કે આવી છેડછાડ કરી શકે તો એ આપના ફોટા સાથે અન્ય કયા પ્રકારની છેડછાડ ન કરી શકે. માટે સાવધાન રહો. આપનો અંગત ફોટો, આપના અંગત વિચારો કે આપનું પોતાનું લોકેશન, આવવા જવાના રસ્તાઓ ક્યારે પણ સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ ન કરશો. વિશ્વમાં કોઈ પણ વ્યક્તિ કોઈને પણ કંઈ પણ મફત ક્યારેય નથી આપતા. આ નિયમ આપણે સૌ જાણીએ છીએ, પરંતુ જ્યારે આપણે ઓનલાઈન હોઈએ છીએ ત્યારે આ નિયમ ભૂલી જઈએ છીએ. આવી લાલચમાં આવીને આપણે આપણી હાર્ડ અર્ન મની જે છે એ ગુમાવી દેતા હોઈએ છીએ. એટલે મૂળભૂત સિદ્ધાંતો જે આપણા સમાજના છે એ ચોક્કસ ઓનલાઈન હોઈએ ત્યારે પણ યાદ રાખવાના છે. તેમ છતાં પણ જ્યારે આપ કોઈ આવા સાયબર ક્રાઇમનો શિકાર બની જાઓ છો ત્યારે તુરંત જ 1930 પર કોલ કરી આપે આપની ફરિયાદ નોંધાવવાની છે. ગુજરાત પોલીસ આપની સતત સાથે છે અને અમારો પ્રયત્ન હશે કે આપના નાણાં બની શકે તેટલા અમે આપને પરત અપાવીએ. તો આ જ મુહિમમાં Jamnagar cyber crime police station, સમગ્ર jamnagar જિલ્લાની પોલીસ ટીમ આપની સાથે છે. અવેરનેસનો આ યજ્ઞ અવિરત ચાલુ રહેશે. આપ અમારી સાથે જોડાયેલા છો. નમસ્કાર.